મોર્નિંગ ગાઈસ, હર હર મહાદેવ. કેમ છો? મજામાં? તો આવી ગયા છે ફરી પાછા નવા વ્લોગ સાથે. અને તમે જો, સાત વાગ્યા છે, વ્લોગ ચાલુ થઈ ગયો છે, કારણ કે આપણે ક્યાંક જવાનું છે ને એટલા માટે. તમે વિચાર કરતા હશો ક્યાં જવાનું છે. અત્યારે લગ્નગાળો ચાલુ છે તો લગ્નમાં જ જવાનું હોય, બીજે ક્યાંય નથી જવાનું. બારે ચા ગયા હતા ને પછી આજ વ્લોગ ચાલુ કર્યો છે બે દિવસ પછી. તો ગરમ પાણી કરવા મૂકી દીધું છે, ગરમ પાણી થાય પછી નાહી લઈએ. ત્યાં સુધી હું મારું બ્લેન્કેટની છે ને નેઠે મેકી દઉં, બરાબર? અને બહાર હજી થોડું થોડું અંધારું છે. પહેલાં અહીંયા વ્લોગ બનાવતી, મેં કીધું ના, બહુ થોડુંક ડીમ બતાવતું હતું ને તો અંદર જ આવી ગઈ. તો પાણી થઈ જાય ગરમ પછી નાહી લેવી. અને આજે તો બહુ મજા આવવાની છે, વ્લોગમાં કન્ટિન્યુ રહેજો, બરાબર? લાઈક કરવાનું ભૂલતા નહીં. તો ચલો નાઈને મળી જ, ત્યાં સુધી બાય બાય. એટલે આપણે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને બસ હવે તમે જો અત્યારે સ્વેટર પહેરી લીધું છે, પણ ચોટીલા જઈને પછી છે ને ત્યાંથી એવું લાગશે ને તો કાઢી નાખશું, કારણ કે આજે રવિવાર નથી પણ કયો વાર છે ખબર છે? બુધવાર થયો છે અને તારીખ છે અગિયાર બાર બાર તારીખ છે અને અમે મેરેજમાં જઈએ છીએ. એટલે તમને ખ્યાલ આવે કે આ કયા દિવસનું છે એમ, એટલા માટે મેં કીધું. તો અત્યારે રેડી થઈ ગયા છીએ અને જઈએ હવે. બહાર બહુ જ ઝાકળ છે એટલા માટે સ્વેટર અત્યારે પહેરી લીધું, એવું લાગશે ને તો ચોટીલા આપણે કાઢી નાખશું. તો બન્યા રહેજો વ્લોગમાં, આજ બહુ જ મજા આવવાની છે. ગઢ જવાનું છે, ગઢ. ઓકે, મેં તો જોયું નથી પણ જઈએ પહેલી વાર. તો જો હું રેડી થઈ ગઈ છું બ્લેક કલર પહેરીને, તે દિવસે બ્લેક જ હતો. સો ચલો કન્ટિન્યુ બને રહેજો, મળીએ આગળ. ઓકે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ. તમે જો રસ્તા ઉપર ઉભા રહી ગયા છે ને, કેટલા બધા બોરા છે સમજો, કારણ કે મારી મમ્મી બીપીની ટીકડી પીવે ને તેમને ઘડી વડે વોશરૂમ કરવા માટે જવું પડે ને, એટલે ખાટું છે, ખાટું. કેટલો ઝાકળ પડે છે જો, બહુ ઝાકળ છે. બહુ જ મજા આવવાની છે, બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. જો આ આ બાજુ કેટલો ઝાકળ છે, આ બાજુ બહુ બધો ઝાકળ છે. તો ચલો કન્ટિન્યુ બને રહેજો, જઈએ. ઓકે, ચોટીલાથી હવે નીકળી છે, ક્યારના અમે આવી ગયા હતા અને હવે નીકળી છે. જો ઓલા બે આવી ગયા છે અને આજ પૂનમ છે ને, તો તમને જો થોડા થોડાક માણસો આવી ગયા છે. તમે જો આ બાજુ, આ બાજુ જો મંદિર.
તો ચલો કન્ટિન્યુ બન્યા રહેજો, જઈએ આપણે લગ્નમાં. એમ તો ઘણું પબ્લિક થઈ ગયું છે એમ તો જો. ચલો ટાટા, મળવી આગળ. થોડુંક નો આવ્યા ને તો ઇનફેક્ટ આરએમડી લેવી હતી ને જીજુને, તો આરએમડી લેવા વયા ગયા. અને જો અત્યારમાં પાર્કિંગમાં ગાડીઓ આમ જોઈ લ્યો, જો લાટ ભરી. તો ચલો જઈએ છીએ. ગાઈસ, અમારી વાડી નહીં, આ ખેતર જ ન કહેવાય મમ્મી, અમારા ખેતરે જો તમને ઓલો બ્લોગ બનાવ્યો હતો ને, જો સામે. અને અમે છે ને બે મિનિટ બ્રેક લઈ લીધું છે, કારણ કે દીદીની પાછળ રહી ગયા છે ને એટલા માટે. જો હાવ સુકાઈ ગયું સમજો, કેવું શાંત વાતાવરણ છે ગાઈસ અહીંયા તો, હાવ એટલે હાવ શાંત. જો અહીંયા આવું આવી કપચી જેવું હોય ને એટલે આપણે હાલવીને તો કચડ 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 એવો અવાજ આવે. અને જો ધજાડા છે ને એક જ કિલોમીટરની છે. જો હવે આવે ને પછી આપણે હેડવી. જો મેં વાં જો વાં આપણી ઝૂંપડી રહી. અહીંયા જ બ્લોગ બનાવ્યો તો તમને ખ્યાલ છે. બાકી તો શું હોય, આવું ને આવું છે શાંત વાતાવરણ અહીંયાનું. તો ચલો કન્ટિન્યુ બન્યા રહેજો. કે અત્યારે અમે છે ને અહીંયા ઊભા છીએ પાળિયાદ હાઈવે ઉપર, અને કંકોત્રીમાં એમને ભૂલ થઈ હતી ને તો એમના ઘરેથી તો જઈને આવતા રહ્યા છે. એમને કંકોત્રી ભૂલ થઈ હતી લખવામાં, તો બસો કંકોત્રી બદલાઈ હતી ને અમને ફોન કરીને કીધું નહોતું, તો આજ જાન ગઈ છે. અને હવે અમે અહીંયા નાસ્તો કરી લેવી છીએ. હવે ક્યાંય જવાનું થતું નથી. અહીંથી થોડુંક છેટું થાય છે, પણ હવે અહીંયા જવાનું નથી, ના પાડી છે. તો અહીં નાસ્તો કરી લેવી થોડો, બરાબર. તો ચલો કન્ટિન્યુ બને રહેજો, બહુ જ તડકો છે અહીંયા. બસ બેસી ગયા છીએ. અને તમે લોકો જુઓ, આ મેરેજમાં જવા માટે આવ્યા હતા, મેરેજમાં જવા માટે આવ્યા હતા ને અહીંયા નાસ્તો કરવા, કારણ કે જાન લઈને તો વયા ગયા છે. અમને એવું હતું કે જાન આજે આવવાની છે, એમનો જ વાંક છે, કારણ કે કંકોત્રી છપાવવામાં ભૂલ કરી હતી એટલા માટે. પછી માણસ ફોન કરીને કહેતો ખરા ને કે આવી રીતે થયું છે, તો આપણને ખબર પડે એમ, બરાબર. તો ચલો નાસ્તો કરી લેવી. અને તમે જુઓ અહીંયા નાસ્તો કરવા.
કેવું બધું છે, માખી બાકી કેટલું બધું છે. આ ટેબલ એને સારું. અને તમે જો, અહીં મહાદેવના ફોટા છે, એક અહીંયા છે, ભોલેનાથ પાઉભાજી છે. ગાઈસ, અત્યારે આપણે છે ને એક મંદિરે આવી ગયા છે. દીદી, કેવું કીધું તું મંદિરનું? ધજાળા લોમ બાપુની જગ્યા. મારા પપ્પા લોમ બાપુ એમ બોલ્યા ને તો મેં કીધું લોંગ બાપુ. અને ये લોકો देखिए, इधर आके ફેશન ફાડ રહે હે.
ધજાડા મારું ગામ.
જો આ મંદિર છે. એન્ડ કેવા લગન કરવી છે તમે? અમે જો
હું કાઢ લઉં સ્વેટર, કાઢી નાખું.
હા, અબ્બા ડબ્બા જબ્બા કાઢી નાખું.
ઓ, સ્વેટર તો પહેરવું પડે, ડબ્બા ડબ્બા થાય પહેરવાનું.
જો ગાઈસ, દીદી, આપણને થોડી ખબર હતી એમને કંકોત્રીમાં ભૂલ થઈ તો આપણને કેવું પડે કે નહીં? સો એ સો ટકા. કાલે એમનો ફોન આવ્યો ને તો એમને એ લોકો એમ નથી કીધું કે કાલ જાન લઈને જવાનું છે ને પરમ દિવસે માંડવો છે એમ.
શું પણ આમ જો પાણી બાટલો બહાર રહ્યા દો.
તો ચલો, મને છીક આવશે. આવું કર્યું ગાઈસ. તો ચલો, હવે આપણે મંદિરે તો આવી ગયા છીએ. જો આમ ગાયું કેટલી બધી છે, ગૌશાળા હશે લગભગ. ને આ બાજુ જો તમે, મસ્ત મંદિર છે, નાનું છે પણ સારું છે. એ જગ્યા કેવડી મોટી છે આ. ઓલા બે જોઈ, બે બે બાજતા બાજતા થાય ફોટા. આ પેલા બોલાવે અંદર, હાલો. મને છીક આવે છે, છીક. અમારા ગામનું મંદિર છે, અમારા ગામનું મંદિર છે. કે છીક. એ હાલો ને બે. જો આવું કર્યું. હા, જો
શું લે કે ખબર તડકો છે ને.
લોંબા રાધે કૃષ્ણ છે.
તો ચલો કન્ટિન્યુઅસલી બન્યા રહેજો, ઓકે, વ્લોગમાં. જો આ બાજુથી કેટલું સરસ મંદિર લાગે છે ને એકદમ શાંત વાતાવરણ છે અહીંયાનું. બાકી આ લોકો અહીંયા ઊભા છે. તમે લગ્નમાં ગયા હતા ને શું થયું?
હું એકચ્યુઅલી એમાં ગડબડ થઈ ગયું.
લગ્નમાં ગયા હતા અને આ લોકો મંદિરમાં શું કરે મને તો હારું કઈ ખબર જ નહીં પડતી ને.
લાવ.
ક્યાંથી પેલા તો ઊભી જોઈ લો.
ના ના,
અમે પ્રસાદી વરસાદી લઈ લીધી છે અને ચલો હવે છે ને આપણે ફોટા બોટા થોડાક પાડી લઈએ. ઓકે,
અંદર તમે અહીં ઉભા રહો ને, ક્યાં ઉભા રહો?
હા,
કેવી રીતે
અરે વાહ ભગવાન, અહીંયા ઉભા રહીને તાણું છે,
આમાં આમાં vlog ચાલુ છે દીદી.
આ બાજુ રાખ.
દોખું તાણું.
બધું ન લેતી, આટલું જ લેજે.
અરે રે, આનો તો કેટલો બધા ડિમાન્ડ હોય તો
એમ નહીં કે આનો કેટલો ત્રાસ એમ.
ત્રાસ ત્રાસ પણ મોટું નથી આવતું, ત્રાસ તમારું છે.
આ બાજુ તડકો છે ને એટલા માટે મટુલીમાં ફોટા પાડી.
અહીંયા એમ ન ઉભું રહેવાનું, ન ખબર હોય ને તો કહી દો. અહીંયા ઉભા રહો વચ્ચે.
આય દીદી અહીં આવજો ઝૂલો ઝૂલવા માટે. ઓકે
કેવાય
દીદી, મને આ વિડીયો બનાવી દે આમ.
ના ના, કઈ કે ને નકર હું એક છૂટું આને કઈ કે નકર છૂટું દિલ મારું હવે.
હે મારી દીદી ક્યાં કઈ કે નહીં તો છૂટું દિલ મારું. એમ નહીં, લવ you બોલ નકર છૂટું દિલ મારું. આ દીદી, આ ના ના દીદી, એવો ફોટો પાડતી જ નહીં દીદી. એવી અક્ષર નો ઈ ફોટો પાડે ને મને દાજ બહુ ચડે. સાચું બસ.
હા, આવે અહીંયા.
જેમાં ડેડી આલ્યા આવે છે એન્ડ છે ને અમે ચલો હવે રીલ્સ બે ત્રણ ઉતારી લઉં. ઓકે, સો કન્ટિન્યુઅસલી બન્યા રહેજો. આપણે <laughs> લગ્નમાં જવા આવ્યા હતા પણ આપણે કંઈક બીજે જ આવી ગયા. પપ્પા, આન ઝૂલા ઉપર બે વાત કોઈ કઈ કે નહીં ને? ઓલા બાપુ હારાસ કા?
અરે આમ બે ઝૂલતા હોય એવો વિડીયો બની ગયો.
ના ના, તું પેલા મારે ભેગી ઝૂલવા માંડ્યા છે.
હા, ભજન મજા આવી, મજા આવી.
આમ ન હોય દીદી. પગ આમ ઊંચા લઈ લેવાય.
<laughs>
અહીંયા ઝૂલતા એવો વિડીયો બનાવી.
હે, શું
અંબે ઝૂલતા હોય વિડીયો બનાવે.
આ આવીને કે અંબે ઝૂલતો એવો વિડીયો બનાવી દે. તો ચલો કન્ટિન્યુ બન્યા રહેજો, લાઈક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
લે ને માં જીજો સારો.
અમે લોકો બારે જા ગયા હતા ને, ત્રણસો જણાએ vlog જોયો છે, તો તમે લોકો રોજ જોતા હોય તો બોલો ને
અય અહીંયા આવતા એક ઓલામાં પાડી દીધા. અય આને
હા,
શું.
અહીંયા આવતા
નો
હાલો હું તો આમને વિડીયો બનાવી દઉં.
એક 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 એક
ઓકે
આપણે અહીંયા
લે ને.
ગાઈસ, જઈએ છે અમે મંદિર, લગ્ન કરવા આવ્યા હતા અને આ અમે અવળા રસ્તે ચડી ગયા છીએ. બોલો, ઓલી રીલ્સ કેવી આવે દીદી?
કઈ
હે માડી, હું આ સોરવા દે ઉપર આ રસ્તે દીદી તું આમ છે જો આ બાજુ
હા
હવે ગયા, હા
વાડીને એવું કેવું છે?
નથી આ વખતે હરખું બેહવા મારી.
હવે ગયા શાંતિનગર.
આમને એક તો કઈક હાલી મને બ્લોગ બનાવવાનું રી.
જગ્યા બરોબર નથી ભાઈ
कैसे है हमारा गांव, आप देख सकते हो ध्यान से।
નથી દેખાણા ભાઈ, તો ઉપાધિ ન કરું.
અને અહીંયા આ બાજુ અમારું મારા દાદીનું ઘર આવે છે.
હા ઓલું છે ભાણ બાપા.
અને આ બાજુ એ આ કઈ જગ્યા?
પાણી
ભાણેવ ધામ. હમ એવી જગ્યા છે. જો
નિશાળ છે
વારેની નિશાળ છે, સ્કૂલ.
ઈ સ્કૂલ. એ બોરિયામાં જોતો બરડીમાં.
તો અમે આવી ગયા છીએ ગાઈસ. તમને કીધું હતું ને ઓલી વખતે મારા દાદાને ત્યાં જવો, ખબર છે ને? ઓલી વખતે vlog બનાવ્યો ત્યારે તે હું આવી હતી અહીંયા.
હું તમને કહી દઉં કે એ અમારા દાદા, મતલબ કે મારા પપ્પાના ભાઈજી અને અમારા દાદા, મતલબ કે અમારા દાદાના ભાઈ.
હમ અને તમે જો, અને બધાને કપાસ ઉતારવાનું બાકી છે. જો ચલો કન્ટિન્યુ વ્લોગમાં બનતા રહેજો. ઓકે, જો ઓલી વખતે મેં ઘરનો વિડીયો નતો બનાવ્યો, સો કન્ટિન્યુ બન્યા રહેજો. દીદી હાલ કપાસ વીણવા જાય.
પપ્પા એને ખાતા મને
દીદી કપાસ વીણવા હાલ જાય એમ કહું.
આમ આવે નહીં ધ્યાન બ્લોગ.
હો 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 હો.
બધું સૂતું છે. હા હા હા, તમે જો બધી બાજુ નકરું વાડી વિસ્તાર જ છે. દીતાલે બે મિનિટ બ્લોગ બનાવી, બે મિનિટ બ્લોગ બનાવી તારું.
માર હું માન બનાવ.
<laughs> એવું ન કરાય. ચોટીલા ચાર સાડા ત્રણ ચાર વાગે પહોંચી ગયા હતા ને હવે જઈએ છીએ અમે ઘરે. જો ભક્તિવનનું તળાવ હાવ ખાલી થઈ ગયું છે. જો ચલો હવે જવાનું છે ઘરે બાજુ. આપણે ત્યાં જઈશું ને ત્યાં તો સાડા પાંચ છ છ ઉપર થઈ જશે. તો ચલો હવે અમે જઈએ છીએ, ઘરે જઈને મળીએ. ઓકે, ઘરે આવી ગયા હતા અને તમે જો મેં દીવાબત્તી કરી નાખ્યા છે જો. અને અત્યારે મારા ભાઈ એમ કહે છે ચલ રીલ્સ બનાવી દઉં તને, તો હવે રીલ્સ બનાવીશું. અને તમે જો મારા મોઢા ઉપર કેટલો થાક છે, કેટલો થાક છે. આજ પૂનમ થઈ ગઈ છે એટલે મસ્ત મજાના ચાંદા મામા આપણા આખા ગોળ ગોળ નીકળી ગયા છે. તો ચલો હવે છે ને રીલ્સ બનાવી નાખ. ઓકે, તો કન્ટિન્યુ બન્યા રહેજો. ઓહો, આ કોણ આવી ગયો મારી સામે? ઓહ, આ તો ઓલી બ્લોગ બનાવી કૃષ્ણા છે. તો અત્યારે ગાઈસ તમે જો આ તો મસ્ત ટાઈમ હતી, બ્લોગ બનાવવા માટે રેડી થઈ ગયા હતા અને તમે મારા જટિયા જો કેવા થઈ ગયા છે. અને અત્યારે મેં બ્લેક કપડાં પહેર્યા છે અને બ્લેક કપડામાં પાછો બ્લેક પડદો મારો ભાઈ એના મોબાઈલમાં ઉતારી દે છે. એપલમાં તો મોકોનો ગવાવાય, બરાબર ને? તો ચલો થોડી રીલ્સ બનાવી લઈએ. અને વાગે છે કેટલા ખબર છે તમે જુઓ, રાતના આઠ વાગે છે અને અમે થોડીક રીલ્સ બનાવી લઈએ ના,
આ ઉતાર્યું છે. આ ટ્રેન્ડિંગ છે.
બરાબર? તો ચલો થોડી રીલ્સ બનાવી લઈએ, તો કન્ટિન્યુ બન્યા રહેજો. ગાઈસ, અહીંયા બ્લોગ એન્ડ કરું છું કારણ કે બહુ થાકી ગયા છીએ મેરેજ કરી કરીને બહુ થાકી ગયા છીએ, એટલે હવે સુઈ જઈશું. મારા મમ્મીની વળીને પાછા કાલ જાય છે અહીંયા છેક ને મમ્મી આવું કર્યું. તો ચલો ગુડ નાઇટ, મળવી નવા બ્લોગ સાથે. અને આના પછીનો જે બ્લોગ મેં મૂક્યો હતો ને અને પહેલાં બારેજાવાળો, એના જેટલા જ વ્યૂ કરી દો. ઓકે, તો મળી નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.